તો આજના વ્લોગમાં અમે જઈ રહ્યા છીએ સ્મૃતિવન રિક્ષામાં. આ અમે બધા રવાના થઈ રહ્યા છીએ સ્મૃતિવન માટે.
અમે સ્મૃતિવન પહોંચી આવ્યા છીએ. તમે જોઈ શકો છો સ્મૃતિવનનો નજારો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ છે સ્મૃતિવન અને નજારો તમે જોઈ શકો છો કેટલું સરસ જ છે. પાછળ તમે બધું, આ છે તળાવ. ચર્યાની કોમ. કારુબા. આ તમે જોઈ શકો છો સ્મૃતિવનનું એક સરસ મજાનું બગીચો અને આ નાનકડા છોકરાઓ માટે સ્પેશિયલ બનાવેલું છે. કરો. તમે જોઈ શકો છો, આ નાના છોકરાઓનું છે, પણ મોટી મોટી છોકરીઓ બેઠી છે નાના છોકરાઓના હિંચકા ઉપર.
વડા નહીં હશે નંડા. અને આટા મેળામાં તો ખબર કો તો કે યાર. રાવડી.
યરની.
મારા કેમેરા લગા. તો ગાડી ખબર કરતે હે, બાકી ના ખબર. એનિમલ. વીડિયો.
નેહા. ડેન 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 નીકળી ગયો. ડેન ડેન ડેન. ગાઈઝ, આ છે સ્મૃતિવનનું નજારો. જોઈ શકો છો કેટલું અદ્ભુત નજારો છે.
અહીંયા તમે જોઈ શકો છો સ્મૃતિવનનું ટોપ ઓફ the view.
આસી.
કેટલું મસ્ત લાગે છે.
પોપટ.
તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા. બહુ જ ભૂખ લાગી છે ફરતા ફરતા. છોકરો નથી મળ્યો એટલે ઝાડને ગલે લગાવે છે. કોર વાત નહીં. કિસ કરે તી ને કે નો ગાઈઝ? હાલતા હાલતા.
લાગી ગઈ તે તો.
કિસ કર, kiss. We want kiss, we want kiss.
અયો, એને પબ્લિક રહેતી રહેતી રહેતી.
ઓર્ડર પછી કહીએ ભલે.
ચલો ગાઈસ, નાવા જઈએ ફવારામાં, ફવારામાં, ફવારામાં. હાલ હાલ. શું કહેવાય ગુજરાતીમાં ખબર નથી અમને.
ફુવારો, પાણી નીકળે ફુવારો. આય આય, નીલુ નીલુ, બેટા બેટા ભાઈ, સાઈડ સાઈડ.
ઇધર ચલ, ઇધર ચલ બેટા, ઇધર ચલ.
ये જમાની તેરી. હાલતા ઘા કઈ હાલતા તો.
હા હા, ઘા કરી હાલ.
ભૈયા તાર નથી હતી ને તો કે ના હતી.
પેલી ઉનિયા પાડે વિડિયો ચાલુ હે.
હાલો. સાઈડ સાઈડ બેટા, સાઈડ.
બડા કેમરો હલી ગયો.
પાણી.
હા.
એની જોડ એડી ખતરનાક હે ને.
હવે થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ અને વચ્ચે અમને અહીંયા જોવા મળી પવન ચક્કી. જોઈ શકો છો તમે કેટલી લાંબી પવન ચક્કી છે.
તો ગાઈઝ, અમે હવે જઈએ છીએ ના. તો ગાઈઝ, હવે અમે પહોંચી આવીએ ના. તો ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છીએ
ઘરે.
વ્લોગ સમાપ્ત કરવાનો ટાઈમ આવી ગયો છે અને અમે થઈએ છીએ હવે ઘર ભેગીના.
Tata, bye
bye. Bye guys.